આખું સમગ્ર રામ પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવે છે. દરેકે દરેક લોકોનું સ્વાગત કરે. મનોજભાઈ ચાવડાને નમ્ર અનુરોધ કરીશ, સુબોધભાઈ જોગલેકર સાહેબ કે મંચ પર ઉપસ્થિત શ્રી આપણા રંજનબેન ભટ્ટ સાહેબ બેનનું.
મિત્રો, આપણા ઉમેદવાર આદરણીય રંજનબેન પધારી ચૂક્યા છે.
વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે ત્રીજી વખત આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ જવાબદારી સોંપી છે, ત્યારે ચૂંટણી પ્રચાર દરેક વિધાનસભાના કાર્યકર્તાનું સંમેલન હોય અને એ કાર્યકર્તા દ્વારા આગામી ચૂંટણીમાં બૂથ સમિતિ સુધી પહોંચી, લાભાર્થી સુધી પહોંચી જવાય એના માર્ગદર્શન માટે આજે રાવપુરા વિધાનસભાની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાળકૃષ્ણભાઈ શુક્લના માર્ગદર્શન હેઠળ આખી વિધાનસભાના કાર્યકર્તાઓ આજે એક કમિટમેન્ટ સાથે કે બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસમાં જે બૂથમાં મત મળ્યા છે એનાથી વધારે, એટલે જે બૂથ મળ્યા, જે મત મળ્યા છે એ મતની અંદર પ્રધાનમંત્રીશ્રીએ જે માર્ગદર્શન આપ્યું છે કે એની અંદર ત્રણસો ને સિત્તેર મતનો વધારો કરવો અને એ માર્ગદર્શન આજે આ કાર્યકર્તાને આપવામાં આવ્યું છે. કાર્યકર્તાએ જે રીતે દસ વર્ષ મને ખૂબ પ્રેમ આપ્યો, ખૂબ સહયોગ આપ્યો, વડોદરાનું નેતૃત્વગણ એમણે જે સહયોગ આપ્યો, તો સાથે સાથે મારા મતદારોએ જે ભાવ સાથે મને દસ વર્ષ સેવા કરવાની તક આપી, હું તમામનો આજે ખૂબ ખૂબ આભાર માનું છું. આવો મિત્રો, પ્રધાનમંત્રીશ્રીનું જ્યારે આપણે મત આપવા જઈ રહ્યા છે ત્યારે બે હજાર સુડતાળીસમાં ભારત દેશ કેવો હોવો જોઈએ એ કલ્પના આદરણીય મોદીજીએ કરી દીધી છે. આપણો પવિત્ર મત એ એવી વિકાસની ગાથા લખવા જઈ રહ્યો છે, એટલે આવો આપણે ખૂબ જંગી મતદાન કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને આશીર્વાદ આપીએ, કમળના નિશાનને આશીર્વાદ આપીએ, આપની બેન રંજન ભટ્ટને આશીર્વાદ આપીએ. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે વડોદરા લોકસભાના લોકલાડીલા ઉમેદવાર અને સતત ત્રીજી ટર્મ માટે જેઓ સંસદ સભ્ય થવા જઈ રહ્યા છે તેવા
અંજુ માસી.
સંસદ સભ્ય શ્રીમતી રંજનબેનના સન્માન માટે રાવપુરા વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓનું મહાસંમેલન રાખવામાં આવેલું હતું. આ સંમેલન માટે ખાસ વડોદરા લોકસભાના મુખ્ય સંયોજક, પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી, રાજ્યસભાના પૂર્વ સાંસદ અને વર્ષોથી જેમણે વડોદરાનું પણ ધ્યાન રાખ્યું છે એવા ભરતસિંહજી પરમાર સાહેબ જ્યારે ઉપસ્થિત હતા.
અંજુ માસી આવે ત્યાર પછી વડોદરા શહેરના યુવા મોરચાની સમગ્ર ટીમ, ખાલી યુવા મોરચો વડોદરા શહેર.
આપે જોયું કે વડોદરા શહેરના તમામ નેતાઓ જેઓ રાવપુરા વિસ્તારમાં રહે છે તેઓ સાથે અકોટા વિસ્તારના અમારા લોકપ્રિય ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, પાર્ટીના અધ્યક્ષ શ્રી વિજયભાઈ શાહ સાહેબ, સાથે તમામ મહામંત્રીશ્રીઓ અને બધા જ નેતાઓ જ્યારે ઉપસ્થિત હતા, ત્યારે આજે તાલિયાવાડી ખાતે થયેલા સંમેલનમાં કાર્યકર્તાઓએ માનનીય ભરતસિંહજી પરમાર થકી રાજ્યને, અમારા પાટીલ સાહેબને, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને ખાસ તો મોદી સાહેબને અને અમિત સાહેબને, અમિતભાઈ સાહેબને અને નડ્ડાજીને એક વિશ્વાસ આપ્યો છે કે આ વખતે વડોદરાનો એક નવો રેકોર્ડ થશે, જે કદાચ ગુજરાતમાં સૌથી સારા મતોના લીડથી બેન જીતશે.
બેન, બહેનો વચ્ચેથી ખસી જજો, આ વચ્ચે બહેનો ઊભા છે, ખસી જજો.
અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે જે પ્રકારે હમણાં સુધી આપશ્રીએ મોદી સાહેબ પર જે વિશ્વાસ મૂક્યો છે, ભારતીય જનતા પાર્ટી પર જે વિશ્વાસ મૂક્યો છે, માનનીય રંજનબેન પર જે વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ કાયમ રાખજો. હમણાં સુધી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ સંસદ શ્રી રંજનબેને જે કામ કર્યું છે, એ જ પ્રકારે આવતા દિવસોમાં પણ થશે અને આ જ પ્રેમથી ચૂંટણીમાં આ બધા અધિકાધિક મતદાન કરીને બેનને જંગી બહુમતીથી જીતાડશે. આભાર.